લાગે છે કે કચ્છમાંથી થરાદ, વાવ થરાદ, હા હા, વાહ મારો વાવ થરાદ. વાવ થરાદમાંથી અહીંયા મોટી સંખ્યામાં રઘુનાથપુરીના સેવકો જે છે એ આવ્યા છે. એમાં માવડીઓ આવી છે. આપણે ખાસ કરીને માવડી જોડે વાત કરી. માડી, શું નામ છે? કયું ગામ? હે, શું નામ તમારું બેન?
માલીબેન.
માલીબેન, કયું ગામ?
બેડું.
બેડું ક્યાં આવ્યું?
થરાદ.
ક્યારે આયા અહીંયા?
પમદાડે.
કેમ આટલા બધે?
હા, બાપુનો ડાયા તો ભંડારો હતો એટલે.
એમ ગંગાજી નાયા?
ગંગાજી નાયા.
ડૂબકી મારી?
ડૂબકી મારી.
મારી, શું નામ તમારું?
મારું નામ રછુ.
કયું ગામ છે તમારું?
બેડું.
બધા એક જ ગામના?
બધા એક પરિવાર.
ક્યારે આયા અહીંયા?
પરમદાડે હોજે.
આજ તો બાપુનો પ્રસંગ છે, કેવું લાગે?
સારું લાગે.
તો બાપુ વિશે કોઈક ગોણો બીજું ગો કે આપણે કોઈક બનાસકાંઠા વાળાને સંભળાઈએ. આવડે માડીને આવડે, મને ખબર હે ને, મેં ગવરાયું હતું ત્યાં.
ગવરાયું હતું નાના કાપરા હોય નવ કન ગવરાયું.
ત્યાં નોના કાપરા. હા, નવ બેન.
હવે નવ તો નવ બેન.
આવડી ગયું નામ. તો હવે મારે તમારી જોડેથી હોભળવું હોય મારી.
શું કે છે?
જે તમારા બાપુ વિશે જે તમારે ગોણું હોય.
અમે બેડુથી આવ્યા છે. બાપુ રંગનાથી બાપુનો ભંડારો છે. કોરસી ભુયાના તેડા આવ્યા છે. અમારું ગામ બેડું. મારે એકની પોસ બધા ભેગા.
શું માગ્યું બાપુ જોડે?
બાપુ કન મોજું ખૂબ હારા મનખમે શોભાજી મને બહુ સારું બોલાવે અને કોઈને ખરાબ બોલાવીશ મત. અને અમે આટલે આવ્યા છે, અમારું માફ કરી દે બાપુ.
એ તો તમે તમારા માટે માગ્યું, બીજા માટે શું માગ્યું?
બીજા માટે બધાને સારી રૂપાળી બુદ્ધિ આવે, સારો પરિવાર સુધારજે અને સારી સમાજમાં આપણું નામ કાઢજો.
આપણા બનાસકાંઠા માટે શું માગ્યું?
બનાસકાંઠા માટે
આપણા વિસ્તાર માટે
સારું, બધાનું સારું, બહુ આપણા વિસ્તારનું સારું કરે અને માતાજી હટાવજો, બાપુજી લાખું માને ગયા હટાવજો અને ખૂબ અમને આલજો બાપા, બાપાજી રંગનાથી બાપુ.
કેટલું જોવે હજી?
આ બાબુ આલ્યું છે ને, હાલ છે બાપુ, ચમ નહીં હાલે? આપણે બાપુ હારું આવ્યો છે ને.
માસી ધ્રાવી ખૂબ આલ્યો ભગવાને.
બાપુ આલ્યું છે ને, બાપુ હાલશે. બાપુ આલ્યું ને બાપુ હાલશે.
આ એક આસ છે, એક શ્રદ્ધા છે. અહીંયા કંઈ માગવા માટે નહીં, પરંતુ આ મારી જે બોલ્યા ને, આલ્યું છે ને આલશે, આ વિશ્વાસ છે ને શ્રદ્ધા છે ને આ વિશ્વાસ સાથે
અમે બાપુને હાલશે ને, અમારે બાપુ આલ્યું છે. બાપુને ખૂબ આશા રમજા છે કે બાપુ અમે ખૂબ હાલશે, તમે અમને હાલશે, અમે તમને હાલશે.
એટલે અમારા પરિવારના ખર્ચા પૂરા કરે એ અમારા લાખોના પરચન.
હા, ખર્ચા બધા પૂરા લાખું માં કરશે. લાખું માં અવતાર નથી આલ્યો.
હા, તો એ જ કરે ને.
લાખું માં કરશે આપણો. હા,
જુઓ મિત્રો, કેટલો વિશ્વાસ છે લાખું જહુ ઉપર.
હા, લાખું
એમણે અવતાર એમણે આપ્યો હોય ને તો ખર્ચા એમણે જ પૂરા કરવા પડશે. આ તો જવાબદારી આવે લાખુમાની, અને આ જવાબદારી લાખું જહુની જવાબદારી છે ને એ આપણા મહંત 1008 પીઠાધીશ્વર કુર્સીપુરી બાપુ ચોક્કસથી નિભાવશે.
આપણને આલ્યું છે ને, આપણે લાખમાં હાલશે, આપણને જહુમાં બાપુ હાલશે અને આપણે હાલશે અહીંયા ને, અને ખૂબ હાજર તાજર રાખશે બધા વસ્તાને બધાને.
માડીનું આ શબ્દો યાદ રાખજો.
હા.
માત્ર માગવાનું નથી, આપવાનું પણ છે. આપણે પણ આપશું ને તો જ સામેથી આપશે.
સાચી વાત છે ને, હા.
એટલે બહુ શ્રદ્ધાની વાત છે, શક્તિની વાત છે અને આ ઉપાસનાની વાત છે અને આ એક વિશ્વાસની વાત છે કે આપણે આપશું ને તો 100% આપણને આપશે. એટલે આપણે શું આપવાનું છે? સનાતન ધર્મ માટે સમય આપવાનો છે, માતાજીના કાર્યક્રમમાં આપણે હાજરી આપવાની છે. આ બધું આપણે આપવું પડે તો જ આપણને આપે. મસ્ત બોલે માડી.